અમદાવાદ સિવિલ હોસ્પિટલની બેદરકારી. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ફ્રી બસના નામે દર્દીઓને કોણીએ ગોળ ચોંટાડાઈ રહ્યાની વાત સપાટી પર આવી છે. સિવિલ હોસ્પિટલમાં મફત બસના નામે બસ સ્ટેશનનો ઠેક ઠેકાણે ઊભા કરવામાં આવ્યા છે, પરંતુ બસ મળે તો તમે ભાગ્યશાળી કહેવાઓ. એક દર્દીની માતા અંદાજે અડધો કલાક સુધી બસની રાહ જોઈને તડકામાં ઊભી રહે છે. તે દરમિયાન બીજા દર્દીઓને સગા વહાલાઓ કંટાળીને પ્રાઇવેટ રિક્ષા સ્વખર્ચે કરીને જતા રહ્યા હોય છે. મા આશાપુરા ન્યૂઝના બ્યુરો ચીફ કવિરાજ સ્થળ પર હાજર રહી તપાસ કરતા તે જાણવા મળ્યું કે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે પ્રાઇવેટ રિક્ષા પેસેન્જરોને લઈ ગયા બાદ બસ આવતા બસમાં સીટો ખાલી રહે છે. સિવિલ હોસ્પિટલમાં કેસ કઢાવવાના 5 રૂપિયા છે, પરંતુ સિવિલના અંદરના વિસ્તારમાં ટૂંકા અંતર માટે પ્રાઇવેટ રિક્ષામાં 10 રૂપિયા આપવા પડે છે. સિવિલ હોસ્પિટલમાં મોટા પ્રમાણમાં આરએસએસના ગણવેશમાં કર્મચારીઓ પણ જોવા મળે છે, પરંતુ અરે રે, અણસમજ ન કરશો, આરએસએસ એટલે આરએસ સિક્યુરિટી, પરંતુ એક નજરે જોતા એવું લાગે છે કે આ પ્રાઇવેટ રિક્ષા ચાલકો આ સિક્યુરિટીને ગણકારતા જ નથી. જાણે કે પીળો પાસ મળી ગયો હોય એમ જ્યાં જુઓ ત્યાં પેસેન્જર દેખાય છે અને ત્યાં ઊભા રહી ગયા હોય છે. અચાનક રિક્ષા ઊભી થવાથી પાછળ આવતા વાહન ચાલકો અકસ્માત થવાનો પણ ભય દેખાઈ રહ્યો છે. Story report by Kuldeep Israni.
आप कब से खड़े हो यहाँ पे?
मेरे को आधा घंटा हो गई खड़े हुए।
क्या दिक्कत हो रही है?
बस नहीं आ रही।
बस नहीं आ रही है?
जी नहीं, मेरे को ये रिपोर्ट जमा कराने की है।
हाँ, कहाँ पे जाना है?
टीबी वाले विभाग में।
ओके, यहाँ पे इसके अलावा कोई रिक्शा आती है?
रिक्शा आती है ना, सीएनजी रिक्शा।
अच्छा, रिक्शा भी बिठाती है लोगों को?
हाँ।
तो बस नहीं आ रही है?
बस नहीं आ रही है।
ठीक।
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.